રાજસ્થાનના સિરોહીમાં એક ગેંગરેપની સનસની ઘટના સામે આવી છે. આંગણવાડીમાં નોકરીની લાલચ આપી 20 મહિલાઓ પર સામૂહિક બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. એટલું જ નહીં, એટલું જ દુષ્કર્મનો ભોગ બનેલી મહિલાઓને બ્લેકમેલ કરવા માટે આરોપીઓએ વીડિયો પણ ઉતાર્યો હતો. સૂત્રો મુજબ, સિરોહી મ્યુનિસિપલ કાઉન્સિલના અધ્યક્ષ અને ભૂતપૂર્વ કમિશનર અને તેના મિત્રોએ આ શરમજનક ઘટનાને અંજામ આપ્યો હતો. આ મામલે ચેરમેન મહેન્દ્ર મેવાડા, કમિશનર મહેન્દ્ર ચૌધરી અને અન્ય સામે કેસ નોંધવામાં આવ્યો છે. પોલીસે જણાવ્યું કે તપાસ પૂર્ણ થયા બાદ જ મામલો બહાર આવશે. કહેવામાં આવી રહ્યું છે કે ભોજનમાં નશીલી દવા ભેળવીને મહિલાઓ પર સામૂહિક બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. મહિલાઓનો અશ્લીલ વીડિયો બનાવાયો હતો. એક મહિલા ફરિયાદીએ રિપોર્ટમાં જણાવ્યું કે તે આંગણવાડીમાં કામ કરવા માટે 15-20 મહિલાઓ સાથે સિરોહી ગઈ હતી. મ્યુનિસિપલ કાઉન્સિલના ચેરમેન મહેન્દ્ર મેવાડા અને તત્કાલીન કમિશનર મહેન્દ્ર ચૌધરીએ ને ત્યાં મળ્યા હતા. બધાને તેમના એક પરિચિતના ઘરે રોકાવ્યા હતા અને ત્યાં ખાવા પીવાની વ્યવસ્થા કરી. પીડિતાનો આરોપ છે કે આરોપીઓએ વીડિયો ઉતારી બ્લેકમેલ કરી રહ્યા છે. તેઓ 5-5 લાખ રૂપિયાની માંગણી કરી રહ્યા છે. સાથે જ તેઓ અન્ય લોકો પર પણ ગેરકાયદેસર સંબંધો રાખવાનું દબાણ કરી રહ્યા છે. આ આરોપીઓએ નોકરીના બહાને મહિલા પાસેથી કોરા કાગળો અને સ્ટેમ્પ પણ લીધા છે. પોલીસે આરોપીઓ સામે કેસ નોંધી કાયદેસરની કાર્યવાહી તપાસ હાથ ધરી છે. આરોપીઓ સામે કાર્યવાહીની માંગ કરાઈ છે.
દુઃખની વાત છે કે કોઈ રાજ્યમાં મહિલાઓ ઉપર ગેંગરેપ કરવામાં આવ્યો છે. હું વાત કરી રહી છું રાજસ્થાન રાજ્યમાં સિહોરી સિટીમાં આંગણવાડી બહેનો ઉપર, 15થી 20 બહેનો ઉપર ગેંગરેપ કરી તેના અશ્લીલ વીડિયો બનાવવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી મહિલા સુરક્ષાની, મહિલા સશક્તિકરણની તો વાતો બહુ મોટી મોટી કરે છે, તો આવા કિસ્સા કેમ બને છે? મહિલાઓ પર આવા રેપ કેમ થાય છે? મહિલાઓને રોડ ઉપર કોઈ વ્યક્તિ દ્વારા, હું વાત કરી રહી છું સુરતમાં જે ગ્રીષ્માબેન જોડે કિસ્સો બન્યો હતો, તે ગ્રીષ્માબેનને શાકભાજીની જેમ વેતરી નાખવામાં આવ્યા હતા. કાયદોને એવો મજબૂત બનાવવામાં અસક્ષમ રહી છે ભારતીય જનતા પાર્ટી, કાં તો કાયદાને અમલમાં લાવવામાં અસક્ષમ રહી છે આ ભારતીય જનતા પાર્ટી. ત્યારે જ આટલી હિંમત થાય છે ને કે 20 બહેનો ઉપર કોઈ નરાધમોએ ભેગા મળીને આવી રીતે ગેંગરેપ કર્યો છે અને તેમના અશ્લીલ વીડિયો બનાવવાની હિંમત ક્યાંથી આવી? જ્યારે તમે મહિલા સશક્તિકરણની વાતો કરો છો, મહિલાને સુરક્ષા આપવાની વાતો કરો છો, તો આવા નરાધમોની હિંમત કેવી રીતે બને છે? મહિલાઓને સુરક્ષા આપવાની વાતો કરનારા આ જ ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક અસક્ષમ રહી છે, ત્યારે જ આવી હિંમત કરી શકે છે. ગુજરાતમાં પણ આંગણવાડી બહેનો છેલ્લા કેટલાય વર્ષોથી પોતાના હક માટે આંદોલનો કરી રહી છે, પણ તેમના હકને સાંભળવા માટે આ ભારતીય જનતા પાર્ટી અસક્ષમ રહી છે. ભારતીય જનતા પાર્ટીએ સાબિત કર્યું છે કે તે આંગણવાડી બહેનો માટે મહિલા વિરોધી રહી છે. હું ભારતના ગૃહમંત્રીને બે હાથ જોડીને આજીજી કરી છું કે આ 20 બહેનો પર જે અત્યાચાર થયો છે તે બધા નરાધમોને કડકથી કડક સજા આપવામાં આવે કે આવનારા દિવસોમાં આનું પુનરાવર્તન ન થાય. વધુ મારે નથી કહેવું, પણ ભારતીય જનતા પાર્ટી જે રાજસ્થાનમાં જેમની સરકાર છે એમની પર એક આજીજી કરીને આશા રાખું છું કે આમાં સંડોવાયેલા દરેક વ્યક્તિ ઝડપથી ઝડપ.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।